આજરોજ જુનાગઢ એસટી નિયામક શ્રી ડાંગર સાહેબે મહાશિવરાત્રીના મેળાના સંદર્ભે ચલાવનાર એસટી બસો અંગે માહિતી આપી હતી અને ભાડા વિશે પણ સ્પષ્ટતા કરી હતી.
હું વીવી ડાંગર, વિભાગીય નિયામક, એસટી જુનાગઢ. આ વર્ષે જ્યારે રાજ્ય સરકાર દ્વારા મિની કુંભ 2026 તરીકે આપણા ભવનાથનો, જુનાગઢનો મેળાને ડિક્લેર કરેલો છે, ત્યારે એસટી નિગમ દ્વારા પણ વિશેષ તૈયારીઓ હાથ ધરવામાં આવેલી છે. જેમાં ગત વર્ષે આપણે 280 બસથી સંચાલન થવા પામેલું હતું, જેમાં 50 બસનો વધારો કરી એટલે કે આપણે 330 બસથી સંચાલન કરવા જઈ રહ્યા છીએ. આ ઉપરાંત 70 બસ વધારાની પણ રાખવામાં આવેલી છે. અને જે મુસાફરો અલગ અલગ આખા રાજ્યમાં અથવા દેશમાંથી જ્યાંથી આવવાના છે, પછી અમદાવાદથી હોય, બરોડાથી હોય, સુરતથી હોય, ભુજથી હોય, જુનાગઢ, જામનગર, અમરેલી, ગીર સોમનાથ જિલ્લો, પોરબંદર જિલ્લો, જે બસ સ્ટેશન ખાતે જે બસ મારફતે આવે છે અને જે જુનાગઢ આપણા જિલ્લાની અથવા સિટીની જે પબ્લિક છે, બસ સ્ટેશન ખાતેથી જેઓને ભવનાથ મેળામાં જવાનું છે, એના માટે પણ આપણે 85 જેટલી મિની બસથી પ્લાનિંગ કરી અને સંચાલન આ વખતે હાથ ધરવામાં આવનાર છે. આની સાથોસાથ મુસાફરોની સેવામાં કઈ રીતે વધારો થઈ શકે, એની સુવિધામાં કઈ રીતે વધારો થઈ શકે, એનું પણ વિશેષ ધ્યાન રાખવામાં આવેલું છે. આપણે હાલમાં જ જુનાગઢ બસ સ્ટેશન ખાતે 500 લીટરનો આરો પ્લાન્ટ પણ લગાડી અને કાર્યરત કરવામાં આવેલો છે. આ ઉપરાંત મંડપની વ્યવસ્થા હોય, ક્યુ લાઇનની વ્યવસ્થા હોય અને સાથોસાથ વિશેષ જ્યારે યાત્રિકો ઘણા બધા પણ પ્રમાણમાં આવતા હોય છે, ત્યારે મહિલા જે યાત્રિકો આવે છે એમને પણ ઘણી બધી મુશ્કેલીઓ હોય છે. તો એના માટે આપણે બંને બાજુ, એટલે કે જે વાઘેશ્વરી આપણું પાર્કિંગ છે ત્યાં અને બસ સ્ટેશન ખાતે પણ એક પિંક બૂથ ઊભું કરવામાં આવેલું છે, જેમાં અમારા ક્લાર્ક અને જે કક્ષાના જે મહિલા બહેનો છે તેઓ સદર બૂથમાં હાજર રહી અને તેઓને વિશેષ એસટી બસની સુવિધાઓ અથવા વિશેની માહિતી અને મેળા વિશેની માહિતી અથવા એમને કોઈ મૂંઝવણ હોય તેવા પ્રશ્નોનું પણ સોલ્યુશન સ્થળ ઉપર કરવામાં આવશે. આ ઉપરાંત વાઘેશ્વરી જે આપણું પાર્કિંગ છે ત્યાં આપણે અન્નક્ષેત્રના ઉતારાવાળાનો સંપર્ક કરેલો છે. ત્યાં આપણે એક અન્નક્ષેત્રવાળા પણ ત્યાં અન્નક્ષેત્ર ચાલુ કરવાના છે, એટલે કે જે આપણા યાત્રિકો બસ મારફતે આવતા હશે તો તેમને પ્રસાદીનું પણ ત્યાં વ્યવસ્થા થશે. સાથોસાથ સીસીટીવી કેમેરા, પાણી, ટોયલેટ બ્લોક વગેરેની, હાઇજેનિક ટોયલેટ બ્લોક વગેરેની આપણે પણ સુવિધા આ વખતે ઊભી કરવા જઈ રહ્યા છીએ. અને વિશેષ લોકોને કઈ રીતે અનુકૂળ થાય એના માટે આપણે જે બસ સ્ટેશન ખાતે જે આપણું ઓનલાઈન રિઝર્વેશનનું એક જ કાઉન્ટર હોય છે તેની જગ્યાએ વધારાના બે કાઉન્ટર ચાલુ કરીએ છીએ, જેથી કરીને મુસાફરો એડવાન્સમાં પણ ટિકિટ સરળતાથી બુક કરાવી શકે. આ ઉપરાંત આપણી 100% બસમાં જીપીએસ લાગેલા છે, એટલે જીપીએસ થ્રુ આપણે 100% એમનું મોનિટરિંગ કરી શકશું, બસની સ્પીડ કેટલી છે, બસ કઈ જગ્યાએ પહોંચી છે વગેરે, અથવા જો એમાં કોઈ ફોલ્ટ આવ્યો હોય તો તાત્કાલિક આપણે એમનો ફોલ્ટ નિવારી અને અન્ય બસ પણ ફાળવી અને સરળતાથી એનું સંચાલન થઈ શકે તેનું પણ વિશેષ આ વખતે ધ્યાન રાખવામાં આવેલું છે. આ ઉપરાંત મિકેનિક સાઇડની પણ ત્રણ વધારાની ટીમ પણ આયોજન કરવામાં આવેલું છે. સદર મેળામાં 850 જેટલા અમારા કર્મચારીઓ રાત દિવસ 24 કલાક આ સેવા આપવા માટે તત્પર છે. આ ઉપરાંત જે મુસાફરો બસ મારફતે આવે છે અને જે કંડક્ટર પાસે ઓટીપીએલના આપણી પાસે જે કંપનીના મશીનો છે, એટલે કે કોઈ પણ મુસાફર જ્યારે એને ડિજિટલ પેમેન્ટ કરવું હશે તો 100% ડિજિટલ પેમેન્ટની પણ આપણે સુવિધા રાખવામાં આવેલી છે. એટલે વિશેષ આ વખતનો મેળો આપણા સૌ માટે ખૂબ ઉત્સાહિત છે. સૌ લોકો પણ વિશેષ પ્રમાણમાં આવવાના છે, ત્યારે અમે એસટી નિગમ પણ એમને વિશેષ સુવિધા મળી રહે એના માટે કટિબદ્ધ છીએ, પ્રતિબંધિત છીએ. વિશેષ સદર મુસાફરો જ્યારે આટલા પ્રમાણમાં આવે છે ત્યારે ઘણા નેગેટિવ ન્યૂઝ પણ અત્યારે આપને જોવા મળતા હોય છે, પરંતુ વિશેષ આપ સૌનું મારે ધ્યાન દોરવું છે એટલા માટે કે છેલ્લા 2 વર્ષમાં આપણા એસટી નિગમમાં પણ 2 વખત ભાડા વધારો આવેલો છે. જ્યારે આપણે અગાઉ જિલ્લા પંચાયત બસ સ્ટેશનથી લઈ અને જિલ્લા પંચાયતના સામેનું ગ્રાઉન્ડ હતું ત્યાં સુધી આપણે સંચાલન કરતા હતા. ગત વર્ષે પણ ત્યાં સુધીનું આપણું એસટી બસનું ભાડું 25 રૂપિયા નિર્ધારિત નક્કી કરવામાં આવેલું હતું અને એ પ્રમાણે જ આપણું સંચાલન અને મુસાફર પાસેથી ભાડું વસૂલ કરવામાં આવતું હતું. આ વખતે જ્યારે આપણે વાઘેશ્વરી બસ સ્ટેશનથી લઈ અને ગીરના દરવાજાથી આગળ, એટલે કે છેલ્લો પોઈન્ટ આપણા એસટી નિગમનો છે કે જ્યાં સુધી સૌથી નજીક મેળામાં મુસાફર જઈ શકશે તો એસટી બસ મારફતે જઈ શકશે, ત્યાં સુધીમાં જવા માટે આપણે 25 રૂપિયા જ ભાડું રાખવામાં આવેલું છે. ભૂતકાળમાં જ્યારે આપણું જ્યાં બૂથ જિલ્લા પંચાયતની સામે હતું, જો આ વર્ષે પણ જો ત્યાં બૂથ હોત તો આપણું ભાડું જે 25 રૂપિયા છે એ 35 રૂપિયા થવા પામત, પરંતુ એ જે વાઘેશ્વરીથી લઈ અને જે જિલ્લા પંચાયતના ગ્રાઉન્ડ સુધીનું જેટલું અંતર જેટલું ટૂંકું થયું છે, જે 2 વખતનો ભાડા વધારો આવ્યો હતો, સદર ભાડા વધારાની અસર આના કારણે જ આમાં થવા પામેલી નથી. એટલે આપણે મુસાફરો પાસેથી ફક્ત 25 રૂપિયા જ ભાડું વસૂલ કરવાના છે.